DNTV, a leading local news channel of Vadodara.
ગઈકાલે પડેલા ધોધમાર વરસાદને કારણે સયાજીગંજ પરશુરામ ભઠ્ઠાની આસપાસ પાણી પાણીના જ દ્રશ્યો જોવા મળતા હતા, ત્યારે વડોદરા કોંગ્રેસના મહામંત્રીએ કોર્પોરેશન પર આકરા પ્રહારો કર્યા હતા. ગઈકાલે ભારે વરસાદને કારણે સયાજીગંજ પરશુરામ ભટ્ટા પાસે આવેલ નટરાજ ટાઉનશીપથી લઈને મહારાજા નગર સુધી પાણી ભરાઈ ગયા હતા. રસ્તો બંધ થઈ ગયો હતો. લોકો ઘરની બહાર પણ નીકળી શકતા ન હતા. તો આજવા સરોવરમાંથી વિશ્વામિત્રીમાં પાણી છોડવામાં આવતા પાણીની આવક વધતી જઈ રહી છે, જેના લીધે નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે. લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, ત્યારે પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયાનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. કોઈ કામગીરી કરવામાં આવી નથી તેવા વડોદરા કોંગ્રેસના મહામંત્રી ચિરાગભાઈ શાહે કોર્પોરેશન પર આકરા પ્રહાર કર્યા હતા.
આ દિનેશ મિલ પાસે જે ગરનાળું આવ્યું છે, અહીંયાથી દર્શનમ અને નટરાજ ટાઉનશીપ તરફ જવાય, આ એ રસ્તો છે. આ રસ્તે જ્યારે પણ વડોદરામાં મામૂલી પણ વરસાદ પડે ને તો અહીંયા પાણી ભરાઈ જાય છે. અને આજે તમે આપ જોઈ શકો છો કે અત્યારે જે પરિસ્થિતિ છે, અત્યારે તો ટોટલી આખું નાળું ભરાઈ ગયું છે. અને અહીંયાથી જે મહારાજાનગર જવાનો રસ્તો છે, નટરાજ ટાઉનશીપથી મહારાજાનગર જવાનો રસ્તો, એ પણ આખો બંધ થઈ ગયો છે. લોકોને અવર જવરમાં ફૂલ તકલીફ પડી રહી છે. અને જે પ્રમાણે આ અહીંયા વર્ષોથી આ જ હાલત છે અને વારંવાર અમે રજૂઆત કરી છે, વારંવાર આંદોલન પણ કર્યા છે, પણ અહીંયા જે પ્રી મોન્સૂનની કામગીરીને અત્યારે જે એ લોકો કહી રહ્યા છે કે 90%નું કામ અમે પૂર્ણ કર્યું છે. આજે આપ જોઈ શકો છો, અહીંયા એક જ વરસાદમાં વરસાદે એમની પોલો ખોલી નાખી છે.
માત્ર ને માત્ર પ્રી મોન્સૂનના કામગીરીના જે 100 કરોડ ખર્ચ્યા, આજે એ ક્યાં ખર્ચ્યા છે એ ખબર નથી પડી રહી છે. પ્રજા આજે એનો હિસાબ માગે છે. આજે વારંવાર આ જ વસ્તુ બની રહી છે. દર વર્ષે આ અમારે જોવું પડે છે અને પબ્લિકને જે હેરાનગતિ થઈ રહી છે, પણ આ જે એસી ઓફિસોમાં એ લોકો માત્ર ને માત્ર એસી ઓફિસોમાં બેસીને નજારો જોયા કરે છે, વડોદરાનો સ્માર્ટ સિટીનો નજારો જોવે છે. પણ અત્યારે જે પ્રમાણે અહીંયાની હાલાકી છે, આ હાલાકી ભોગવવી પડે છે પ્રજાને. અને અત્યારે અહીંયા કોઈ ના અહીંયાના કોર્પોરેટર આવે છે, ના સાંસદ આવે છે, ના અહીંયાના કોઈ ધારાસભ્ય આ વિસ્તારમાં આવે છે અને આ પ્રજાને પૂછે છે કે તમારે શું તકલીફ છે.